નમસ્તે, આજે આપણે બનાવીશું one pot meal, એટલે ફક્ત કૂકરની મદદથી બનતું જમવાનું, કે જેનો ઉપયોગ તમે સવારના નાસ્તા, બપોરના જમવા અને સાંજના જમવામાં પણ કરી શકો છો. તો આજે આપણે બનાવીશું શાકભાજીથી ભરપૂર એવો વેજ પુલાવ. તો ચાલો બનાવીએ અને જઈએ કિચનમાં.
સૌપ્રથમ અડધી વાટકી બાસમતી ચોખા લીધેલ છે, તેને પલાળીને કોરા કરી લીધેલ છે. મસાલાની અંદર એક તમાલપત્ર, ઇલાયચી, કાળા મરી, લવિંગ અને તજ લીધેલ છે. વિવિધ શાકભાજી જેવા કે વટાણા, ફુલાવર, ગાજર, બટેકા, લીલા મરચાં અને ડુંગળીને સરખી રીતે સમારી લીધેલ છે. ત્યારબાદ કૂકરની અંદર એક નાનકડા ચમચા જેટલું તેલ અને એક નાના ચમચા જેટલું ઘી લીધેલ છે. એક ચમચી જીરું, બધા ખડા મસાલા સારી રીતે સાંતળી લીધેલ છે. ત્યારબાદ એક ચપટી હિંગ, સમારેલી ડુંગળી, વ્યવસ્થિત રીતે સાંતળી લીધેલ છે. એક ચમચી આદું અને લસણની પેસ્ટ નાખીશું. ત્યારબાદ એક ચમચી મરચું, હળદર, મીઠું નાખીને વ્યવસ્થિત બધા મસાલાને શેકી લઈશું. ત્યારબાદ ઊભા સમારેલા લીલા મરચાંને અંદર નાખી દઈશું. ત્યારબાદ બધા જ શાકભાજીને કૂકરમાં કાઢી લઈશું. બધું જ વ્યવસ્થિત રીતે હલાવીને મિક્સ કરી લઈશું.
એક ચમચી, અડધી ચમચી જેટલો પાઉંભાજી મસાલો કે જેથી સ્વાદ સરસ આવે છે. હવે ચોખાને અંદર નાખી દઈશું અને વ્યવસ્થિત રીતે હલાવીને બધા જ મસાલા, તેલ અને ઘીનું કોટિંગ ચોખા ઉપર થઈ જવા દઈશું. બધું વ્યવસ્થિત રીતે મિક્સ થઈ ગયું છે. હવે જેટલા ચોખા લીધા હોય એનાથી અઢી ગણું પાણી લઈશું. એક નાનકડો ટીપ ટુકડો લીંબુનો અંદર નીચોવી લઈશું. વ્યવસ્થિત રીતે બધું મિક્સ કરીને ત્રણ સીટી મધ્યમ આંચે થવા દઈશું. તમે જોઈ શકો છો કે આપણો પુલાવ તૈયાર થઈ ગયો છે. ડીશમાં ગરા ગરમા ગરમ તેને સર્વ કરીશું. ઉપર કોથમીર, ડુંગળી અને દહીં સાથે આ પુલાવ બહુ જ સરસ લાગે છે. આમ સ્વાદમાં એકદમ ટેસ્ટી અને બનવામાં ઝડપી, જે આપણને રેડીમેડ પેકેટથી દૂર રાખશે. જોઈ શકો છો કેવો છૂટો છૂટો સરસ થયો છે. મેં આની ઉપર થોડાક દાડમના દાણા પણ નાખેલ છે. જો તમને મારી આ રેસીપી ગમી હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરશો, લાઈક કરશો અને શેર કરશો. Thank you.